અંજારના એપીએમસીમાં દુકાન નંબર 11ના ગોડાઉન પાછળ લાકડાની બારી તોડી બારીમાંથી ગોડાઉનમાં પ્રવેશ કરી 4,70,500ની કિંમતનું 34 બોરી જીરું ચોરી થઈ હોવાની ફરિયાદ અંજાર પોલીસ મથકે નોંધાવાઈ છે. અંજારના દબડા વિસ્તારમાં રહેતા અને એપીએમસી માર્કેટમાં કમિશન એજન્ટ તરીકે કામ કરતા દેવરાજભાઈ આહિરે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યા મુજબ, ગત તારીખ 14/3/2024ના રોજ ફરિયાદીને અંજારના નારાયણભાઈ કારાભાઈ જરુએ વેચાણ કરવા માટે અલગ અલગ વજનની જીરાની 34 બોરીઓ આપી હતી. ફરિયાદીએ જીરાની 1882 કિલોની 34 બોરીઓની પહોંચ આપીને દુકાન નંબર 11 ગોડાઉનમાં ગુવાર, તલ, ઘઉં અને અન્ય માલ સાથે જીરાની બોરીઓ પણ રાખી હતી. ત્યારબાદ ફરિયાદીએ ગત તારીખ 3/5/2024ના રોજ કામ સારું ગોડાઉન ખોલીને જોયું તો માલ સામાન રાખેલો હતો. ત્યારબાદ ફરીથી ફરિયાદીએ તારીખ 8/5/2024ના રોજ ગોડાઉન ખોલીને જોયું તો દુકાનની પાછળના દિવાલની લાકડાની બારી તૂટેલી જોવા મળી હતી અને ગોડાઉનની પાછળના ભાગમાં જીરું ઢોળાયેલું પણ જોવા મળ્યું હતું.